આજે લાગે વરસાદ પડવાનો. ઘરમાં ઘરમાં એટલે વરસાદ ના પડે, બહાર નીકળે એટલે વરસાદ પડે. બહાર ચાય નીકળે જેવું નહીં રહેતું. હમણાં અમે મારા દાદી, મારા મોટા સાસુ ઓફ થઈ ગયા. અમે બહાર ગામ ગયા હતા, ગામડે અઠવાડિયું રહીને આવ્યા. એટલો વરસાદ પડ્યો, એટલો વરસાદ પડ્યો, મતલબ હદ વગરનો. અને ગામડામાં તો કીચડ એવું ને ગંદકી એવી લાગે ને તો આપણને એવું થાય કે અમદાવાદ પાછા આવીએ. વરસાદની સિઝન હ જેવી કહો. અભિયાલે વરસાદ જેવું કર્યું. મારે હવે મહિનાની વાર છે, પછી ગુડ ન્યૂઝ આવશે. કોઈ આવ્યું લાગે. મારી નાની દીકરી ઉઠી ગઈ. સવાર સવારમાં ફોન લેવો એને, ફોન આપ, ફોન આપ. હા, ડોકા છે કરીને જતી રહે. સવારમાં બધા કામે જતા રહ્યા. રાતના વહેલા ઊંઘ આવતી નહીં અને સવારે ઉઠાતું નહીં, એવું થાય. અમારો પંખો કે છ પોખે એવું લાગે. જો વચ્છાભાઈ જો જેમ કે વચ્છાભાઈ દુકાને જ્યાં મમલેને આવો. હા, એ દુકાને નાસ્તો લેવા ગયા. હા, ને પેલો પાછળ પાછળ જવું હોય, ગમે તે દુકાને જાય એટલે પાછળ જવું છે એને તો. નહીં હે ઉપર ચડવું હોય? ઉપર ના ચડાય, નીચે પડી જવાય, કશું હાજુ નહીં રે. ઉપર ચડવું જો, અહીંયા કીડીઓ જો, કીડીઓ કરશે જો, કીડી રહી જો. પેનાની દિવાલે કીડીઓ આવે, ચટ ટકા ચટ ને એવી વાગેલું સહન થાય પણ કીડી સહન નહીં થતી. ચલો, ચા પાણી કરો બધા. બાય, જય માતાજી.